શ્રદ્ધા અને અંધશ્રદ્ધા. શ્રદ્ધા કોને કહેવાય, અંધશ્રદ્ધા કોને કહેવાય, આ જે પ્રશ્ન છે એ વર્ષોથી આપણા સમાજ સાથે જોડાયેલો છે અને આ પ્રશ્ન એટલો ગૂંચવણભર્યો પ્રશ્ન છે કે જેનો જવાબ આજ સુધી નથી મળ્યો, જેની સીમાઓ આજ સુધી ક્યારેય બાંધવામાં નથી આવી. અંધશ્રદ્ધા ક્યાં પૂરી થાય છે અને શ્રદ્ધા ક્યાંથી એની શરૂઆત થાય છે, કે શ્રદ્ધા ક્યાં પૂરી થાય છે અને ક્યાં એ આવીને અંધશ્રદ્ધામાં પરિણમે છે, આ સીમાઓ ક્યારેય આપણા સમાજમાં નક્કી કરવામાં નથી આવી. એક આવો જ કિસ્સો અરવલ્લીથી સામે આવ્યો છે, જેના ઉપર પ્રશ્ન ઉઠે છે કે આને શ્રદ્ધા માનવી કે અંધશ્રદ્ધા માનવી. આ શું કિસ્સો છે અને શું એની બાબત છે, સમગ્ર વિગત મેળવીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. વાત અરવલ્લીની છે. અરવલ્લી સાથે શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વાત આજે આપણે કરવી છે અને જેમાં આપણે અગાઉ વાત કરીએ એમ કે આપણા સમાજમાં શ્રદ્ધા અને અંધશ્રદ્ધાને લઈને વર્ષોથી એક પ્રશ્ન જે છે ઊભો છે કે ક્યાં શ્રદ્ધા પૂરી થાય છે અને અંધશ્રદ્ધાની હદ ક્યાંથી ચાલુ થાય છે, એ ક્યારેય આ પ્રશ્નનો જવાબ નથી આવ્યો. અંધશ્રદ્ધા અને શ્રદ્ધાની વચ્ચે એક ખૂબ પાતળી ભેદરેખા છે અને દરેક વ્યક્તિ પોતપોતાની ઈચ્છા અનુસાર, પોતપોતાની શ્રદ્ધા અનુસાર એને આગળ પાછળ કરતા હોય છે. આપણા સમાજમાં ઘણી વખત કહેવાતું હોય છે કે માનો તો પથ્થરમાં પણ ભગવાન છે અને ન માનો તો ભગવાન પણ પથ્થર છે, કે મન ચંગા તો કથરોટ મેં ગંગા, આવી બધી કે ઘણી બધી કહેવતો છે, કહેવાતું ઘણું બધું હોય છે. એટલે જ આપણે કહી શકીએ કે લોકોએ શ્રદ્ધાને પોતપોતાની ઈચ્છા અનુસાર અને પોતપોતાની શ્રદ્ધા અનુસાર એને સીમિત કરી છે. ઘણી જગ્યાએ શ્રદ્ધા ખૂબ એની જે મર્યાદા છે એ ખૂબ ટૂંકા વિસ્તારમાં આવે છે અને ઘણી જગ્યાએ જે શ્રદ્ધા છે એ ખૂબ ફેલાયેલી દેખાય છે. હવે આમાં ક્યાં એની સીમાને આપણે એનું સીમાંકન કરવું એ પ્રશ્ન છે. અરવલ્લીથી જે અત્યારે કિસ્સો સામે આવ્યો છે, આપણે વાત કરતા હોઈએ છીએ કે ગુજરાતના નેતાઓ જે છે એ અંધશ્રદ્ધાની સામે અત્યારે ખડે પગે છે અને અંધશ્રદ્ધાની સામે લોકો અવાજ ઉઠાવતા હોય છે, પરંતુ આ વાતનો વિરોધાભાસ કરતો કિસ્સો અરવલ્લીથી સામે આવ્યો છે. બાયડ માલપુરના જે ધારાસભ્ય છે dhavalsinh zala, એમણે એક કાર્યક્રમ યોજ્યો હતો ને આ કાર્યક્રમની અંદર એક ભુવાજીની ધૂન રાખવામાં આવી હતી અને આ ધૂનમાં ધૂણતી વખતે ભુવાજીએ એવું કહ્યું હતું, એવી ભવિષ્યવાણી કરી હતી કે ધારાસભ્ય જે છે dhavalsinh zala, જે અપક્ષ ધારાસભ્ય છે, એ ભવિષ્યમાં મુખ્યમંત્રી બનવાના છે.
હવે એમનું જે આ સ્ટેટમેન્ટ છે એને કઈ રીતે આંકવું એ દરેક માટે આપણે જેમ વાત કરીએ એમ કે દરેકની પોતપોતાની શ્રદ્ધાનો વિષય છે. સૌથી પહેલા તો આ જે દ્રશ્ય છે એનો જે વિડીયો સામે આવ્યો છે, પહેલા તેના પર એક નજર કરીએ, પછી આગળ ચર્ચા કરીએ.
ભાઈ, અમે માતાઓ જોડે છીએ કિશનભાઈ. હાલ કોઈ બોલીને બે ચાર ગપ્પો મારીને ઉભો થઈ જાય, કાલે દુનિયા વાતો લઈને આવે અને વાતો લઈને આવે એ વેળા આપણે રાશી નહીં. પણ સીએમ બનવાનું હોય વેળા આવે છે મયા એટલે બોલે, આજે નહીં બોલું ભાઈ. હું કેવું છું રણજીતસિંહ, અને સીએમ બનાવ્યા વગર મેલું તો જગતમાં માતા ના કહેવાય લ્યા. અરે પણ વેરાય લેકુંટિયાનો માધુમ નહીં માતા વળી જઉં છું લ્યા. પણ ઘડી ઘણા ગાજે બે શબ્દ બીજા બોલીને ના ઘેર જતરોનું ના બનાવું.
Dhavalsinh ઝાલાનો આ વિડીયો છે, એમની સાથે વિડીયોમાં જે બુવાજી છે, રોહિત બુવાજી છે ને, એવું કહી રહ્યા છે કે ભવિષ્યમાં ધવલ ઝાલા જે છે એ મુખ્યમંત્રી પદે આવવાના છે. હવે જેમ આપણે અગાઉ વાત કરીએ એમ કે આ વિષય જે છે એને દરેક વ્યક્તિ પોતપોતાની શ્રદ્ધા મુજબ જુએ છે. અમુક લોકો આને શ્રદ્ધા માને છે, વિશ્વાસ માને છે, તો અમુક લોકો છે એ આને અંધશ્રદ્ધા માને છે. રાજકારણની દ્રષ્ટિએ જોઈએ તો ગુજરાતના જે રાજકારણીઓ છે એમણે તાજેતરમાં જ આપણે વિધાનસભામાં અંધશ્રદ્ધાની સામે લડવા માટે કાયદો આવ્યો છે. પણ હવે આ જે કિસ્સો બન્યો છે એને શ્રદ્ધા સમજવી કે અંધશ્રદ્ધા સમજવી એ દરેક લોકોનો અલગ અલગ વિષય છે. dhavalsinh zala જે છે એ આને લઈને શું માને છે એ પણ એક પ્રશ્ન છે, કારણ કે આ જે વિડીયો વાયરલ થયો એ પછી એમની કોઈ આ વિષયની પ્રતિક્રિયા સામે નથી આવી. એ પોતે આને શ્રદ્ધા માને છે કે અંધશ્રદ્ધા માને છે એને લઈને પણ એમની પ્રતિક્રિયા ખરેખર સામે આવવી જોઈએ, પરંતુ હજી આવી નથી. એટલે દરેક વ્યક્તિ પોતપોતાની રીતે આને જોડી તોડી રહ્યા છે. આ વિષય તમારું શું માનવું છે, તમને શું લાગે છે, અને શ્રદ્ધા સમજવી કે અંધશ્રદ્ધા સમજવી, તમારો જે વિચાર છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.